વડોદરા શહેરમાં ગુનાખોરો પર કડક પગલાં, ચાર આરોપીઓને પાસા હેઠળ જામનગર જેલમાં મુકવાયા. આ માહિતી વડોદરા શહેર પોલીસ દ્વારા પાસા હેઠળ લેવામાં આવેલા પગલાં અંગે તેમાં દર્શાવ્યું છે કે કાયદાની અંદર નિવારક પગલાં રૂપે કેટલાક ગુનેગારો સામે કાર્યવાહી કરી તેમને જુદી જુદી મધ્યસ્થ જેલોમાં મૂકવામાં આવે. તેમાં કેટલાક મુખ્ય મુદ્દાઓ લેવામાં આવ્યા છે. મુદ્દો 1, જમાવટ અને વેચાણ. અનેક આરોપીઓને વિના લાયસન્સ ભારતીય બનાવટ વિદેશી દારૂનું રાજ્ય બહારથી લાવી જથ્થાબંધ સપ્લાય અને વેચાણ કરતા હતા. મુદ્દો નંબર 2, ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ, ખાસ કરીને નરેશ ઉર્ફે ગેટી રમેશભાઈ રાવળ સામે મકરપુરા પોલીસ સ્ટેશનમાં અનેક કેસો નોંધાયા છે, જે પ્રોહિબિશન એક્ટ હેઠળ છે. મુદ્દા નંબર 3, પૈસાની ઉઘરાણી અને ધમકીઓ. અન્ય આરોપીઓ સામે લોકોને કોર્ટમાં ખોટા કેસમાં ખેંચી સમાધાન પેટે મોટી રકમ પડાવવાનો પ્રયાસ કરવો અને વધુ પૈસા માટે ધમકીઓ આપવાનો આરોપ છે. મુદ્દો નંબર 4, જાહેર વ્યવસ્થા અને જોખમ. પોલીસના જણાવ્યા મુજબ આ ઇસમો સામાજિક શાંતિ અને ભાઈચારા માટે જોખમરૂપ બને છે અને તેમના કાયદે વિરોધી આચરણથી નાગરિકોની સુરક્ષા અને આરોગ્ય પર ખતરાની અસર પડી શકે છે. મુદ્દો નંબર 5, પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમારના આદેશથી આવા ઇસમોની વિરુદ્ધ પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવી છે, જેથી તેઓ ફરીથી ગુનાહો ન આચરી શકે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.